હાય ગાઈસ, આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ટાઈમ થઈ ગયો છે 8 વાગ્યાનો અને આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને મારા મુસ્કાન બા લેસન લખી છે. બોલ દે, બોલો.
આજે ના ના.
Good morning.
તો ના હો.
Good morning.
Good morning, Jay Mataji. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારા મુસ્કાન બા લેસન લખવા બેઠા છે. એય બારો કોણ બોલો? Good morning. હા, એકલ લઈ જુ પહેલાં બોલ. ગુડ મોર્નિંગ બોલો ઉદયસિંહ. Good morning. જો ઉદયસિંહ અમારો વેફર ખાવા બેસી જાય ને એક અમારો બીજો દિગ્વિજયસિંહ. લેડો પકડો. ચોથી વાંચી જો જા હાથે અમારે શ્રવણ ખાટલો લેવરાવી છે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 10 વાગ્યાનો ને આપણે પહોંચી ગયા છે જંગલમાં. કેમ કે જંગલમાં થોડું આપણે કામ હતું. કેમ કે આપણે ખેતર <clears throat> વાડે જ્યાં ઢોર બાંધીએ છીએ ત્યાં વાડને કોરેમોરે થોડા વાળ બનાવવાની છે એટલે કાપવા ગયા છે જયડા. તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ જંગલમાં ગયા છીએ. આ જંગલ છે, જંગલમાં મંગલ, જંગલમાં મંગલ હોતા હૈ और जंगल में रहस्य भी मिलता है कुछ ना कुछ. ચલો તો આપણે હવે જંગલમાં ગયા તો કાંટાવાળી વાળ કરવાની છે એટલે જયડા કાપવાના છે. તો બાવળના ડાળા કાપી લઈએ જયડા અને પછી આપણે જશું. આપણે છીએ. ચલો તાણી. હા ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 8 વાગ્યાનો ને આપણે આવી ગયા છે ખેતરમાં. કેમ કે ખેતરમાં બટાકા વાવેલા છે ને બટાકાની અંદર ફુવારા ચાલુ છે. તો મિત્રો આપણે આવી ગયા છે બટાકામાં પાણી વાળવા માટે, ફુવારા ચાલુ કરવા. અને ઠંડી ના લાગે, કપડાં ના પલળે એટલે આપણે અત્યારે શિયાળામાં રેનકોટ પહેરી લીધો છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આ ફુવારા ચાલુ છે ખેતરમાં. કેવો ફુવારાનો નજારો છે તે ચોક્કસથી તમે જણાવજો. હા ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ચીકુડી ઢોરો માટે ચીકુડી વાવવા માટે ખોદકામ કરીએ છીએ. અહીંયા આપણે ચીકુડી વાવવાની છે. ચીકુડી પૂંખી દીધી અને હવે ખોદીએ છીએ. પેલું બાજુ ફુવારા ચાલુ છે, ભાઈ છે ફુવારા ચેક કરે છે અને આપણે ખોદકામ કરીએ છીએ. થાક લાગી ગયો છે તો થોડી વાર આરામ કરવા બેઠા છીએ. હા ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 4 વાગ્યાનો અને આપણે આવી ગયા છે ખેતરમાં. તમે જોઈ શકો છો ફુવારા ચાલુ છે બટાકામાં અને આપણું ખેતર છે એમાં બટાકા ઉગી ગવાની તૈયારીમાં જ છે હવે. તમે જોઈ શકો છો મિત્રો, તમે આ જોઈ શકો છો.
બટાકા નીકળવાના ચાલુ થઈ ગયા છે અને આપણે આવી ગયા ખેતરમાં, કેમ કે ફુવારા ચાલુ હતા એટલે અને કપડાં પલળાના એટલે અત્યારે આપણે જેકેટ પહેરી લીધું છે મિત્રો. તો આપણે બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. જોઈ શકો છો તમે મિત્રો, ફુવારા ચાલુ છે. અને કોને કોને બટાકા વાયા અને કોને કોને બટાકા નીકળી ગયા આપણે કોમેન્ટમાં જણાવજો. તમે જોઈ શકો છો આ ખેતરમાં પાડે પાડે દેખાવા મળ્યા છે. હા, ફુવારા ચાલુ છે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 1:30 વાગ્યાનો. આપણે બાઇક પડ્યું છે, આપણે હેલ્મેટ છે, હવે પહેરીને આપણે નીકળશું નોકરી. તો આપણે ફાઇનલી ટાઈમ થઈ ગયો 1:30 વાગ્યાનો અને આપણે હવે નોકરી જવા માટે નીકળી જવાનું છે. તો ચલો તાણી, હવે આપણે જઈએ નોકરી. ચલો તાણી. હા ગાઈસ, તો આપણે ફાઇનલી નોકરી જવા માટે નીકળી ગયા છીએ અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ કુપટ માલગઢના પાટીએ. તમે જોઈ શકો છો મિત્રો, આગળ બટાકાની અત્યારે સિઝન ચાલુ છે, બટાકા વાવવાની. આ આપણે અરવિંદભાઈ પોતે બેઠા છે, બાઇક નવું લાવી તે પહેરીને, હેલ્મેટ છે આપણે નવું પહેરીને બેઠા છે. અત્યારે આપણે ફાઇનલી માલગઢના પાટીએ પહોંચી ગયા છીએ અને આગળ જાય છે. બટાકાની સિઝન અત્યારે ચાલુ છે એટલે બટાટા વાવવા માટે જે થાય એ ગાડી બટાકાની ભરીને જાય છે. તમે જોઈ શકો છો, આ આપણે બાઇક છે રાઇડર, અને આ કિલોમીટર કેટલી સ્પીડમાં અડે તમને બતાવું, પણ દેખાતા છે નહીં અત્યારે. તો હા, થોડું થોડું દેખાય છે. અત્યારે 60ની સ્પીડમાં બાઇક આપણું જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે જઈશું કંપની. કંપની આપણી ડ્યુટી છે 2થી 10ની, બપોરે 2 વાગ્યાથી રાતના 10 વાગ્યાની, એટલે આપણે ફાઇનલી જઈ શકો છો. એટલે ચલો તાણી, આટલે આપણા બ્લોગને આપણે એન્ડ આપીએ છીએ. તમારી ચેનલને Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરેકને ગુડ નાઇટ, જય માતાજી.